Vadodara ના માંજલપુરમાં શ્રેયસ સ્કુલ નજીક રોડ બેસી જતા દોડધામ મચી જવા પામી. ઘટનાને લગભગ એક દિવસ જેટલો સમય વીતી ગયો હોવા છતાં પાલિકા તંત્ર દ્વારા કામગીરી કરવામાં ન આવતા રોડ વધુ બેસી ગયો હતો. ભાજપના સ્થાનિક કોર્પોરેટર અને દંડક શૈલેષ પાટીલ સ્થળ પર દોડી આવ્યા. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરને જાણ કર્યા છતાં કોઈ ફરક્યું પણ નહીં. પાલિકાના ભાજપના શાસનમાં ભાજપનું જ કોઈ સાંભળનાર નથી તેવો ઘાટ સર્જાયો. લાલબાગથી માંજલપુર રોડ જતા મુખ્ય માર્ગ પર આ ઘટના બની હતી. શૈલેષ પાટીલ અને સ્થાનિક અગ્રણીઓએ ઘટના સ્થળે બેરિકેડિંગ કર્યું હતું.
7 વાગે આપણે સૂચના અધિકારીને તાત્કાલિક આપવામાં આવી. અધિકારીને એવું છે કે કશું થવાનું નથી. આ ભારદારી રોડ છે, સ્કૂલ છે સામે, અને મોટા મોટા વ્હીકલ અહીંથી પસાર જ્યારે થતા હોય તો એમને ખરેખર કાળજી લેવી જોઈતી હતી અને રાત્રે જ આ કામગીરી શરૂ કરી દેવાની હતી. 10:30 સુધી કોઈ સ્થળ પર મુવમેન્ટ નહીં, કોઈ બેરિકેટિંગ નહીં. અમારા માધ્યમથી જ અમારા માણસો બેરિકેટિંગ ગોઠવતા હોય તો પછી અધિકારી અને કોન્ટ્રાક્ટર શું ખાલી ઓફિસમાં બેસી રહેશે? આ સ્થળ વિઝિટ એમને કરવાની હતી. સાંજે આવ્યા હોત તો આ વધારે પરિસ્થિતિ નિર્માણ ના થયું.